ગુજરાત હાઇકોર્ટ દ્વારા ગિરનાર પર્વત અને ભવનાથ વિસ્તારમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યા બાદ તંત્ર દ્વારા મહાશિવરાત્રી પહેલા કડક અમલ કરતા વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો અને છેલ્લા 4 દિવસથી વેપારીએ દુકાનો બંધ રાખીને હડતાળ રાખી હતી, પરંતુ જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડીયા અને અધિકારીઓની સમજાવટ બાદ વેપારીઓએ હડતાળ સમેટી લઈને તંત્રને સહકાર આપવા સંમતિ દર્શાવી હતી, જ્યારે ધારાસભ્ય સંજયભાઈ કોરડીયાએ ભવનાથ અને ગિરનારના તમામ વેપારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભવનાથ વિસ્તારમાં વેપારી એસોસિએશનની 3 દિવસની જે દુકાનો બંધ, વેપાર ધંધા બંધ રાખવાની હડતાલ હતી, એમને આજે આદરણીય મેયર શ્રી ગીતાબેન, પાર્ટીના અમારા પ્રમુખ પુનિતભાઈ અને અમે બધા વેપારી એસોસિએશન સાથે બેસી અને ચર્ચા કરી અને જે હાઈકોર્ટનો ચુકાદો છે કે ગિરનાર અભયારણ્ય છે, સેન્ચુરી પાર્ક છે, એને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેનું એમને જે 2012થી જે સૂચન કર્યું હતું અને એ સૂચન એ આપણા ગિરનારના હિત માટે, વન્ય પ્રાણીના હિત માટે અને એક સ્વચ્છતા માટે હિત માટે છે કે પ્લાસ્ટિક મુક્ત રહીએ એમના માટેના સૂચન છે. અને પછી આજે પણ આપણે બધા જોઈ રહ્યા છીએ કે ગિરનારની સીડી ઉપરથી લઈને બધી દુકાનોની અંદર પ્લાસ્ટિકનું બંધ કરવામાં આવ્યું હતું, એનાથી એક સારી ઇફેક્ટ લોકોની અંદર જઈ રહી છે. તો એમની અંદર બધા વેપારીઓ સહમત થયા કે વાત સાચી છે, હાઈકોર્ટનું સૂચન છે, એટલે કોઈ પણ સરકારી તંત્ર હોય કે કોઈ પણ વેપારી હોય કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય તો એક એમના આદેશને આપણે બધા બંધન કરતા છીએ, કારણ કે ન્યાયતંત્ર એ સર્વોપરી છે આ દેશની અંદર અને આપણે એને માન સન્માન જાળવી અને વેપારી લોકો પણ તૈયાર થયા છે ને એમને પણ એવું કીધું છે કે ભાઈ ના, જે સૂચન છે એને અમે સ્વીકારી છીએ, એટલે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુઓને વેચશું નહીં અને ગ્લાસની કે કાચની કે અલગ અલગ બોટલો આવે છે, દૂધ પણ જે કાગળની પેકિંગમાં આવે છે અમે વેચશું. એટલે બહારથી આવનાર પ્રવાસીઓને પણ વિનંતી છે કે પ્લાસ્ટિકની વસ્તુઓ લઈને ન આવે ગિરનારની અંદર, કારણ કે અમારા વેપારીઓ જે કામ નથી કરતા, તમે કચરો નાખી જશો ને એ લોકો હેરાન થાય એવું પણ ન થાય. એટલે બધા વેપારીઓ આજે સુખદ રીતે આવતીકાલથી બધા સંતોની હાજરીમાં, સંતોના આશીર્વાદ અને સંતો પણ બધા સાથે રહી અને આ નિર્ણયની અંદર બધા જોડાણા છે. ત્યારે હું વેપારીઓનો એક પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું કે મેળાના આવા સમય દરમિયાન એમને ખૂબ દિલ આજ મોટું રાખી અને એમને જે નિર્ણય કર્યો છે એમને હું બધાને દરેક વેપારીઓને વંદન કરું છું જુનાગઢની પ્રજા વતી, દરેક લોકો વતી, કે એક એને સારો નિર્ણય કરી અને તંત્રને સહકાર આપવા અને સરકારને સહકાર આપવા માટેનું કામ કર્યું છે. આભાર.